બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે જાણવું છે કે ભગવાન શ્રી કૃષ્ણને અનંત નામથી શા માટે સંબોધવામાં આવે છે, ભગવાન શ્રી કૃષ્ણને અનંત નામથી શા માટે ઓળખવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણના હજારો નહીં લાખો નામો છે અને આ નામમાં એક અનંત નામનું પણ નામ છે કે જેનાથી ભગવાન શ્રી કૃષ્ણની ઓળખ છે. શ્રીમદ ભાગવત ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણએ સ્પષ્ટ રીતે સંદેશ અને સંકેત આપીને કહ્યું છે, પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવાની યુગે યુગે. એટલે કે જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે ત્યારે ત્યારે હું આવું છું. જ્યારે જ્યારે અધર્મનું પ્રમાણ વધવા લાગે છે ત્યારે ત્યારે હું આવું છું. સજ્જનોની રક્ષા કાજે અને દુષ્ટોના વિનાશ માટે હું આવું છું. ધર્મની પુનઃસ્થાપના હેતુ હું દરેક યુગમાં જન્મ લઉં છું. માટે જ ભગવાન શ્રી કૃષ્ણને અનંત સંબોધન આપવામાં આવ્યું છે, એટલે જ ભગવાન શ્રી કૃષ્ણને અનંત નામથી ઓળખવામાં આવે છે. કેટલું યથાર્થ લાગે છે. ઉપર આપેલા શ્રીમદ ભાગવત ગીતાના એક જ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણના અનંત સંબોધનની યથાર્થ વ્યાખ્યા સાબિત થઈ ગઈ છે. કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધનો પ્રારંભ થવાની ઘડીઓ ગણાઈ રહી હતી અને એ ચોક્કસ હેતુથી અર્જુનના સારથી બનેલા ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ગીતા જ્ઞાન આપતા કહે છે, ન તો દેવો ન તો ઋષિઓ કોઈ પણ મારી ઉત્પત્તિ મૂળ કે ઉદ્ગમને જાણતા નથી, કારણ કે સમગ્ર દેવગણ અને તમામ ઋષિઓનો સ્ત્રોત હું જ છું. જે મનુષ્યોએ મને અજન્મા અને અવિરત તરીકે સ્વીકાર્યો છે તેઓ તમામ પાપોથી મુક્ત છે. શાસ્ત્રો અનુસાર મહાપ્રલય પછીનો બ્રહ્મનિદ્રાનો કાળ હતો, ત્યારે બ્રહ્માંડના નવસર્જનના મૂળ સ્ત્રોત ફક્ત અને ફક્ત સર્વશક્તિરૂપ નારાયણ જ હતા, જેમની નાભીમાંથી પદ્મનું પ્રાગટ્ય થાય છે. નારાયણ જ બ્રહ્માને પણ સર્જે છે અને એ જ બ્રહ્મા નારાયણની પ્રેરણાના સહારે સૃષ્ટિનું સર્જન કરે છે. શાસ્ત્રો કહે છે અને મહર્ષિ વેદવ્યાસે પણ કહ્યું છે તેમ સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કલયુગ એમ ચાર યુગો છે. દરેક યુગોમાં ભગવાન શ્રી કૃષ્ણે વિવિધ સ્વરૂપે અવતારો લીધા છે.
કલયુગમાં ફરીથી કલ્કી અવતાર ધારણ કરશે. કલયુગના અંતે ફરીથી મહાપ્રલય થશે, ત્યારે ફરીથી સર્વત્ર અંધકાર થશે, ફરીથી શૂન્યાવકાશ સર્જાશે. ત્યારે પણ ના ભગવાન શ્રી નારાયણ એકમાત્ર મહાશક્તિ હશે. ફરીથી સૃષ્ટિનું સર્જન થશે અને ફરીથી નારાયણ ભગવાન શ્રી કૃષ્ણ જ અવતાર ધારણ કરશે. ભગવાન શ્રી કૃષ્ણે ભગવદ્ ગીતાજીમાં પણ કહ્યું છે કે તમામ આધ્યાત્મિક અને ભૌતિક અસ્તિત્વનો સ્ત્રોત હું જ છું. કુરુક્ષેત્રના રણ મેદાનમાં ગીતા જ્ઞાન આપતી વખતે અર્જુનની શંકા દૂર કરવા માટે જ વિશ્વરૂપ દર્શન આપ્યા. ભગવાન શ્રી કૃષ્ણ સર્વોચ્ચ શક્તિ છે, નારાયણ છે અને ભગવાન શ્રી કૃષ્ણ જ અનંત છે. અર્જુનને તો એ વાતનો સંચય પણ થયો હતો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ વિશ્વરૂપ દર્શન કરાવી અને તેમની અનંતતાનો પુરાવો આપ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણ અનંત છે એ વાતની ચર્ચા કરવા માટે મુદ્દાઓ અનેક છે. તો સત્ય એ છે કે ભગવાન શ્રી કૃષ્ણ અનંત છે એ માટે કોઈ ચર્ચા જ ન હોય. જે શક્તિ સૃષ્ટિના સર્જન પહેલા પણ હતી અને મહાપ્રલય પછીના શૂન્યાવકાશમાં અંધકારમાં પણ જેનું અસ્તિત્વ રહેશે એવા ભગવાન શ્રી કૃષ્ણ માટે અનંત સંબોધન કોઈ પણ દલીલે સ્થાન નથી. અને આ કારણે જ ભગવાન શ્રી કૃષ્ણને ભગવાન શ્રી નારાયણ હરિને અનંત નામથી સંબોધવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણને અનંત નામથી ઓળખવામાં આવે છે. અને આ હતો ભગવાન શ્રી કૃષ્ણને અનંત શા માટે કહેવામાં આવે છે એ વિષયનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.